આ માટલું ઠંડુ પાણી આપે શું કામ? તડકે ભલે માટલું પડ્યું હોય છતાં એ માટલું ઠંડુ પાણી આપે છે, એનું કારણ એ કે એનો જન્મ નિભાડામાં થયું છે, આગમાંથી, વરાળમાંથી. વરાળ સહન કરી હોય ને એને ખબર હોય વરાળ શું કહેવાય. એટલે કોકને સહેજે એવો લાગે ને તેને ઠંડુ પાણી આપે, કરી રહી આ એ બિચારો એવો છે. હે ભાઈ મૂકી જાઓ ભાઈ, ઘડીક એ વાતો કરતો ત્યારે નીકળી જાઓ. તમને હવે બીજી વાર નહીં કહો. હા, તમને આપણા એ કહે છે છૂટા જોતા હોય, બધી વાત સાચી, પણ ગાવાનું શરૂ કરો ને ત્યારે ખેંચી જ લેવું તમારે તરત. આ એ હાટું હું ગાવ, નહીંતર મારો વિષય કીર્તિદાન બેઠે ને ગાવાનો સાળો ન કરે. હે, ન્યુરોસર્જન બેઠો હોય એમાં કમ્પાઉન્ડરે માથું મરાય જ નહીં. એક જણો ઓપરેશન થિયેટરમાં લી ભાગ્યો, બોલો ઓપરેશન થિયેટરમાં લ્યો, ઓલું લીલું કપડું બિચારાને ઓઢાડી દીધેલું, લીલા કપડાં હોતો ભાગ્યો, જાણે રામાપીરની હોળ જાતી હોય એ. એ આગળ દર્દી, વાહે ડૉક્ટરનો સ્ટાફ, વાહે દેખારા થયા, પકડો પકડો પકડો. એમાં લોટકા માણસો વાસુરભાઈ જેવા હતા, એને પકડી લીધો ઓલાને. વાસુરભાઈ કોઈનું સાંભળે તો નહીં પછી. હે, એક વાસુરભાઈની ઘેરે છે ને બાપુ, દિયાચ મેં કોઈ દી આરતી ટાણે નહીં જવા, કારણ કે દોઢ કલાક બે કલાક એની આરતી હાલે તો આપણે હાવ રતી થઈ જઈએ, કારણ કે એનો શ્રદ્ધાનો વિષય. અને તમે સાંભળી જાઓ, ભરોસો હોય ને એનો કોઈ દી વાળ વાંકો ન થાય, એનો પુરાવો જો વાસુર વાસુરભાઈ સૈડા બેઠા છે. બાપુ ગાડી હાંકતા જતા એ ધજા પાળી હોય ને તો છૂટા જ હે ભગવાન, વાહ વાહ ભગવાન, ભડું દી જાય. પાછા આપણને કે આમ જો ભાઈ, આમ જો, આમ જો ભાઈ, આમ જો, આમ પગે લાગવા ગયો તો ભટકાઈ ગયું, હા ગાડી ગાડી ભાંગી જાય, આપણે કઈ ન થયું. આ શ્રદ્ધાનો જ હોય વિષય, અહીંયા પુરાવાની જરૂર નથી. હા, કુરાનમાં ક્યાંય પેગમ્બરની સહી નથી ભલા માણા. મારે એક બે એવી વાતો કરવી છે બધો. મેં બહુ ભરતદાનભાઈ બહુ સારી વાત કરી, કીર્તિભાઈમાં સવાલ નથી. અને આ અમારો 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 વડલો બેઠો છે અહીંયા, હા સબસ્ટેશન છે, પાવર ઘટતો હોય ધડ શેડો નાખો એટલે ધડ બે નવી વાત મળી જાય. હા, બધેથી મળે જ છે. આકડિયા નાખતા શીખો. હામો પોતાનો પાવર ઊભો કરો ને તો કરંટ હામ હામો થાય. નહીં, નૂટન થઈ જાઓ. જે ધંધામાં જાવ એમાં નૂટન થઈને આયલા ભાઈ પાછો આવ્યો પંખાવાળા બંધ કરી ગયો તમે, હવે તમે રહેવાય ગયો યાર, બધાને ધ્યાન ન્યા જાય, બંધ થઈ જાય પંખા. ફેર્યો તો વાહો ભાંગી નાખી દો. બસ બસ એલા હવે પવન બસ એ માને બોલો, એટલું જો અમુક માની જાય.
એક બે મારે મેં કીધું એમ પ્રસંગ લેવા છે, આનંદ જ કરાવો છો. હા, કારણ કે આજ આ કૃષ્ણ આવ્યો છે ડેર સાહેબ. અને હવે તો તમારે તમારે તો તમે વસુદેવ થયા છો, હવે ધ્યાન રાખજો, જવાબદારી થઈ ગઈ છે. નકર અમે ક્યાં કીધું તું ધોચ્યું પહેરો નેણ આમ કાઢો. પણ હવે એવું બન્યા હતા. હું તો મોડો છે જ આવ્યો, મને તો એમણા હામા મળ્યા હુંડલા વગીરના. બાપુ જમનાએ માર્ગ આપી દીધો. શું કામ? એના મસ્તકમાં કૃષ્ણ બેઠો હતો. અને જેના જેના મસ્તકમાં કૃષ્ણ બેઠો હોય ને હૃદયમાં ઉતરી જાય ને એને દરિયાઈ માગ આપશે, પણ હૃદયમાં રાખો તો થાય ને ભલા માણસ. હે, વાત એ આવતી હતી કે દેવકીના કુખે ભગવાન કૃષ્ણ એમ કહેવાય કે દેવકી હામો પ્રગટ થાય જ. શું કામ? આઠ આઠ સંતાનોને પોતાની નજર સામે એમ કહેવાય કે મરતા જોયા. વેદનાની પરાકાષ્ઠાએ પહોંચેલી માં દેવકી, એનું આઠમું સંતાન એટલે કૃષ્ણ. હું આજે જ પૂજ્ય મોરારી બાપુ પાસે અમે બપોરે બેઠા ત્યારે વાત થતી, બાપુએ કીધું કે બધાને ફરીવાર મારા જય સિયારામ કહેજો, યજમાનને કહેજો, મારો બાપ મોજ અને મારા કીર્તિને કે જય સિયારામ. બધું બાપુએ ખૂબ આનંદ કરતા હતા. અને વધારે તાણ કર્યું હતું તો અત્યારે આવે એનું આજે એમ જ હતું હમણાં હાવ. હા, બાપુ ખૂબ મોજમાં છે. હે, એટલે બાપુ આપ બધાને યાદ કરતા હતા, મજા આવી ત્યાં બેઠા. તો બાપુનું વાત કરતો હતો કે આખા શરીરમાં બાપુ આંખ એક એવી છે ને, સદગુરુ ન આવે તોય રોવે, આવે તોય રોવે, યાદ કરીએ તોય રોવે ને ઈ યાદ કરીએ તોય રોવે. આ આંખ વસ્તુ એવી છે. ઈ આંખે દેવકીને હાથ હાથ ધાબામાં નજરે દેખાતા હશે, કેવી પરિસ્થિતિ થઈ. પણ ટૂંકી વાત મારે એટલી કરવી છે કે જશોદાના શું ભાગ છે, આંખ ખોલે તો અખિલ બ્રહ્માંડનો માલિક પડખામાં ઘૂઘવાટા કરતો હતો સાહેબ. ભગવાન ગોકુળ આવી ગયો. ટૂંકી વાત લઉં, એ પ્રસંગ તો આવશે ભાગવતમાં, પણ અહીંયા બેઠો છું ભાગવતને ઓથ લઈને બાપુ. દીએ નો વધે એટલો રાતે વધે, રાતે નો વધે એટલો દીએ વધે. અને ત્રણ વર્ષનો થયો ને તા તો ગોકુળને ચક્રાવે ચડાવ્યો. અને કહેવા ગયો એક પછી એક, એક પછી એક, એમ કહેવાય કે મા જશોદા પાસે વ્રજની બાયુ ઠપકા લઈને આવે. માં જશોદા કોઈનો ઠપકો ન સાંભળે. માં હંમેશા કૃષ્ણના પક્ષમાં, આજની પણ માં હંમેશા બાળકના જ પક્ષમાં હશે. બાપુજી તો ખીજાવા જ ઉપલી આવ્યા હાવ.
હા હા, અમુક અમુક બાપુજી તમે જો છોકરા આમ એ છાના માના બે, પણ પછી તેના છોકરા એવા હોય. એક મહેમાન આવ્યા ત્યાં બાપાએ કીધું બેટા મહેમાન આવ્યા, મહેમાન હાટું કંઈક લઈ આવ્યો. તો મારો દીકરો રિક્ષા લઈ આવ્યો. બોલો, આવીને કીધું રિક્ષા બહાર આવી નીકળો. એ હવે આવ્યા ખબ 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 કરતા કરતા નીકળો. ગરધણી ઘરમાં બહાર આવ્યા હતા, મહેમાન ખાટલા ખાલી. છોકરાને કીધું ક્યાં ગયો? કે રિક્ષામાં. તમે કીધું ને લેતા જ લઈ આવ્યો, બેહાડી દીધા રિક્ષામાં, નીકળી ગયા. એનો બાપ ખીજાણો જોતો તો ઠંડુ ગરમ એવું કંઈક લાવવાનું કીધું, ચા અથવા ઠંડુ કંઈક, અને રિક્ષા લઈ આવ્યો. તમે કીધું મહેમાન હાટું કંઈક લઈ આવો, મારે એમ છે હલવાણા આવી છે મોકલાવી દઈએ એમ. પછી છોકરે પૂછ્યું કે એ આવ્યા હતા હે બાપા, શું કામ આવ્યા હતા? કે તને જોવા આવ્યા હતા ગાંડા. પછી તો છોકરે સાયકલ વાહે કરી, પણ પછી સાયકલ હાથમાં રિક્ષા આવતી છે. ઘણા આમ વાંઢા રહી ગયા. બોલો, પછી એના લગ્ન ન થાય, પછી શું કે અમે બેટી બચાવો અભિયાન ચાલુ કર્યા છે. રેવા દે ને ભાઈ. હો, પણ કૃષ્ણ ત્રણ વર્ષનો ભટદાદા જ્યાં થાય છે કૃષ્ણ, માં જશોદા કૃષ્ણના પક્ષમાં છે. કોઈ ભાઈ આવીને એમ કે માં મારા દીકરા માખણ ખાઈ ગયો અમારે ઘરે આવીને, તો માં જશોદા એમ કે ભૂખ બળી તારા માખણમાં, અમારે નવ લાખ ગાયું છે, ધોળિયું શું આવો છો? પછી તો ગામમાં હોપો પડી ગયો, માય કાંઈ સાંભળે નહીં, છોકરો એ હમ મહેમાન આવ્યા, છોકરા તોફાન કરતા હતા. અમુક ઘરે જાય તો હોય ઉલ્લી ઉલ્લીને ખોળામાં પડે. પાછા આપણે આપણે બુસ્કોટે શેડાલું છે બેટા. પાછા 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 પૂછે ઓળખો, એ એ બહુ થાય કા મજા આવી. એક જગ્યાએ અમારે હકીકત બને. આમ તો હમણાં મેરણભાઈ મેં નવું ચાલુ કર્યું, જેની ઘરે જાવ નાનો છોકરું હોય ને એને હળુક દિન બેહાડો, પછી એને પૂછું મારું નામ હું એમ, બહુ મજા આવે. આપણો આપણો અહમ હોય ને એ ભટ દિન નીકળી જાય. કારણ કે છોકરો કયું નામ લેવાનો, આપણે એની ઘરે નથી ત્યારે જે આખું ઘર આપણને જે નામે બોલાવતું હોય એ છોકરા. આપણને અભિમાન હોય ને કે આપણે તો mayabhai ahir, હા ન હોય એ બધે વેમમાં ન રહેવાય. હા, અમુક છોકરાને કે શું નામ હોય, માજો આવ્યો છે, નીકળી જવાનું સા પીધા વગે. છોકરે સિગ્નલ આપી દીધું વંડી ઠેકી જાવ ડેલો ખુલ્લો. અરે એટલે છોકરા ઉલ્લી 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 ખોળામાં આવે, ગરધણી ઈશારા કરે, પણ માને કાંઈ. પછી મહેમાને પૂછ્યું કે છોકરા માનતા ના લાગે? તક તમને કેમ ખબર પડી? તક તમારું નથી માનતા. એટલી પણ કૃષ્ણ કૃષ્ણ છે. મારે ધીરે ધીરે એ પ્રસંગમાં જવું છે. પછી વ્રજે શું નક્કી કર્યું કે હવે માં જશોદા આપણો ઠપકો સાંભળતા નથી, હવે કરવું શું? એટલે ઘરે ઘરે ફરજિયાત એક જણાને ઘરે હાજર રહેવાનું. ખોટકાઈ ગયેલો હોય ઘરે પડ્યો રહે, કપાસીવાળા, ગઢા, બુઢા. પેલા જે બાપુ ભાગવતમાં આવતા ને એ લોટ. આપણે પેલા ઘણા ઘણા આપણા વડીલો વાતો કરે, પેલાના જે વક્તાઓ હતા આંખ વીચીને જ બોલતા. તો એ બિચારા આંખ ઉઘાડે કોની આમાં પંદર ભાભલા બેઠા હોય, એ આમ બેઠા હોય આમ, પછી ગોઠણ ઉપર છોકરું બેઠું હોય, પડખે બે પાણા રાખ્યા હોય, કૂતરા હડકારવાના હટા. પછી શાસ્ત્રી બાપા બિચારા આખું વીસીને બિચારા જુદા માના બાળકો, આવા જ પ્રસંગો હાલતા. આવા પ્રસંગો બહુ કરુણ રસ પછી બહુ હાલતો, કારણ કે એ હાથ દીધી ગામમાં કાઢવાના. હજી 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 અરે હા, અમારે હકીકત મુંબઈનો લોક ડાયરો માતુશ્રી બિરલા હોલમાં. હા, તો એ એણે અગાઉ ભાઈના ઘણા પ્રોગ્રામ હોય છે અને સાહેબ એની અંદર આપણા ટોપ ટોપ બધા ઉદ્યોગપતિ એમાં બેઠા હોય. ધીરુભાઈ અંબાણી ત્યારે ડાયરામાં આવે, અમિતાભભાઈ એકવાર, હા બરાબર. એ બધા આખો એ અલગ જ આખો પ્રોગ્રામ હોય. તો એ લોકોને છે ને આવું બધું બહુ આમ બોલવું નહીં, એટલે પોચું પોચું જ બોલવાનું. હા, મારે મારે વધારે ભાઈ જૈન લોકોના પ્રોગ્રામ વધારે થાય બાપુ. પાલીતાણા નજીક રહ્યું ને જૈનમ જયતી શાસનમ, દોઢ કલાકમાં એ ધરાઈ જાય, આપણે ધરાઈ જાય, આપણી જોડે ક નો કાઢ લે એમ. દોઢ જ કલાક, દોઢ કલાક થાય તો અને પાછા ઓછા પૈસા કયો તો તારીખ નો આપે. એને તમે ઓછા પૈસા કયો ને પાંચ લાખ રૂપિયા, પાંચ લાખમાં શું થાય, એ શું કરતા હોય? કારણ કે એણે તો ઓલાને સાંભળ્યા હોય કે ઓલા ભાઈઓને બધા મુંબઈવાળાને મોટા પચાસ પચાસ સાઠ સાઠ લાખ જેના બજેટ હોય, એટલે એને સાઠ વધારે કહેવા પડે. એટલું બોલતા હોય તો એમાં કાંઈક હોય. આપણે તો કહો જ કરવું, હજુ ઓછું કદો ને. એમાં પ્રોગ્રામ પૂરો થાય પછી કે એટલે દીધ નહીં હાલે, અત્યારે કાંઈ ન ગયો તોય હાલે, આમાં ક્યાં માલ પાછો લેવાનો? એ તો જે જાવું થઈ ગયું. એટલે ખૂબ આમ આનંદ આવે. તો કરુણ આમ પોચું પોચું જ બોલવું. તે એક પ્રસંગ લીધો, નામ નહીં લઈ પ્રસંગ. એટલે બહુ આપણા વડીલ મોટા ગજાના કલાકાર, એ આમ એટલો બધો આમ કરુણતા લીધી તો ઓલા પડદા વાહેલી પાછા કે હજી કરુણ, હજી કરુણ, કોઈ રોતું નથી ઓડિયન્સમાં, હજી કરુણ. તો ઓલે દીકરો માર્યો એક, દીકરી વળાવી, દીકરાને સર્પદંશ થયો એ પ્રસંગ આખો લીધો. તો કે હજી નથી કોઈ ઓડિયો નહોતો, ઓલે દીકરીને વળાવી એ કીધું. બોલો કે હજી કરું, ઓલે ઊભા થઈને કીધું હવે તેના બાપને મારું જ થાય. આ હકીકત બનેલું, આ બધા સાક્ષી છે બધા. એટલે અમારી ઉપર તમે એમ ન માનતા કે અમે એમ જ કરતા હશે. આપણા જે આ ડાયરામાં મજા આવે સાહેબ, સૌરાષ્ટ્રના પ્રોગ્રામ જે કરવાની મજા આવે એ ભાઈ બીજે સો ટકા મજા આવે, પણ એ એ એ લોકો જે આપણે, કારણ કે આપણી અહીંની વાત નજર સામે આવે છે, ઓલાને ઊભી કરવી પડે વાત એટલી. એટલે છોકરા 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 છે. અને એમાં અત્યારના છોકરા તમે જુઓ, આપણે જે વડીલો હતા, આપણે જે વડીલો જે ભણવા જતા, હવે તમે અહીંયા હાથ હૃદય ઉપર હાથ રાખીને મૂકો, ખરેખર પાંચ વર્ષના જતા નિશાળે ગયા? એ તો નિહાળે મૂક્યા તે દી પાંચ વર્ષના. હાશી જન્મ તારીખ રામ રામ કરો. આપણે કહે તમારા દીકરાના કેદી તમારા દીકરાનો જન્મ, તા કે ટોડા મેરાણભાઈને અહીંયા ભાગ્યના છોકરાના લગ્ન હતા ને તે દી અમારા છોકરાનો જન્મ. એટલે આપણે ટોડે જવાનું, એનો ભાગ્યો ગોતવાનો ને એને પૂછવાનું. આમ જ આલ્યું છે યાર. પાંચ વર્ષના ન હોય, સાત આઠ વર્ષે પગ્યા હોય. કારણ કે આપણે પેલું ભણતા એ નળા હજી સાંભળે, દોઢ દોઢ ફૂટના નળા કઈ પાંચ વર્ષના છોકરાનું હોય? હે? અને આખા વર્ષમાં ચાર એકડા શીખી જતા. આખા વર્ષમાં સિલેટ ઠીકરાની એક ઊભો લીટો ને એક આડો લીટો, એકડો બગડો ને તગડો ને સોગડો ને માસ્તર ઘૂંટવા આપી દે એટલે આપણે ઘૂંટ્યા જ કરીએ, એકો એકો બગો એ ચોતિયા ભેરમાં ને તાનો મનો. એક વર્ષમાં ચાર એકડા શીખી જતા અને સિલેટમાં ઘહડિયા પડી જતા હોય ચાર એકડાના. અને કેવી તાણ્યું સાહેબ, સિલેટમાં લખતા લખતા એ સિલેટ સફેદ થઈ જાય એ તો હવે ખબર પડે. પણ આપણે એમ કહેતા કે બાપા સિલેટ સફેદ થઈ ગઈ, તો શું કહેતા, બટાને વિદ્યા આવી કહેવાય, થોડો કોલસો કહી નાખો. હવે ખબર પડે કે બીજી લેવાય એટલા ફેર નહોતી ને એટલે કહેતા કે વિદ્યા આવી કહેવાય. વિદ્યા ચાર એકડામાં કેવી આવી ગઈ છે થોડી. અને એ સિલેટના કાતરિયામાં હું હું આપણે ઉપયોગ કર્યા, છૂટા માર્યા ક્યારેક કોકને. ભલે થોડું ભણ્યા હતા, મારો કહેવાનો મતલબ ભલે થોડું ભણ્યા હતા, પણ ઘૂંટી ઘૂંટીને ભણ્યા હતા ને એટલે ગમે ત્યાં પગ્યા. જે આશ્ચર્ય થતું હતું, એકવાર બસમાં બેઠા તો એક વરસ સુધી યાદી નહોતી જાતી. એ બસની સીટુના એમ કહેવાય સીટું તોડીને દાજ્યા લીધા હોય ને એ સિલેટમાં પછી પાણીવાળા કરીને મારતા, એ જે મજા આવતી એ દાજ્યો રહેતો ને જીતલા ત્યાં સુધી ખબર પડતી કે બસમાં બેઠા. અત્યારે મર્સિડીઝ લઈને નીકળો ગામમાં કોઈ પૂછતું ને, હા લીધી હોય લીધી હોય. અત્યારે બેંકો ક્યાં ના પાડે, લે તો તું લઈ લે ને, બેંકો ના પાડતી હોય.
એને બદલે આજનું બાળક દોઢ વર્ષનું થાય ત્યાં મોબાઈલના લોક ખોલતું થઈ જાય. દેતા નહીં હાથમાં મોબાઈલ, ઓળખી જાય ડોહો. કારણ કે તમારા લખણ બધા તમારા મોબાઈલમાં જ આપણે નાખ્યા હોય. કોઈ માણસનો પરિચય લેવાની જરૂર નથી. એના ગેલેરીમાં જઈને એનો મોબાઈલ જોઈ લ્યો એટલે ખબર પડી જાય કે આ કેવો છે. આ કૃષ્ણ નટખટ છે. જેટલા જેટલા એક એક ઘરદીઠ એક માણસોને પાસે ઘરદીઠ એક એક એને એને એનો સભ્ય પાછો કૃષ્ણની ટુકડીનો. એટલે ભગવાન કૃષ્ણ એનો છોકરાઓને પૂછે બધાને, તારા ઘરે તક મારી દાદીમાં છે, તારા તારા ઘરે તક મારા દાદા છે. હવે આ બધું બંધ થયું, હવે શું કરવું? સાહેબ પાણી હેરડે યમુનાને કાંઠે પછી ડેરો નાખ્યો. એક એક ઝાડવે એક એક છોકરો જેવું પાણી ભરી અને બાય એમ કહેવાય કે માટલું લઈને આમ નીકળે મટકી લઈ અને ગિલોલી મૂકે અને ફટ દઈને માટલી હેઠી. એમાં એક બેન પાણી ભરવા જતા હતા. પાણી ભર્યા વગરની વ્રજની બાઈ આમ પાછી ફરી એટલે કોઈ વ્રજની બાઈએ પૂછ્યું કે કાં ગઈ હતી બેન? કે હું પાણી ભરવા યમુનાને કાંઠે. તક તો તારું બેડું તો ખાલી છે. તક ખાલી એ માટે છે કે હું પૂરી ત્યાં પહોંચી નથી. કેમ કે મને સમાચાર મળી ગયા ઓલી ટુકડી ત્યાં બેઠી છે. પણ આઘડીએ ગાયું ચારવા વયા જાહે પછી પાણી ભરી આવી. આ સમજણ એની કરતા હમણાં આગળ ગાય, આ સમજણની વાત એ છે, એણે એટલું જ કીધું કે હમણાં એ ગાયું ચારવા વયો જાય પછી અમે પાણી ભરી લેશું. બરાબર ના? હવે લેવાઈ ગયા, હવે જે લેવા છે એટલે ઝડપ રાખો ને બે. હા બોલો, માણસને રાપુ લેવામાં વાર લાગે, આ તો પૈસા લેવા ડાયરેક્ટ. હા, આ ખરેખર જો આપણે આપણે કલાકાર ન છે તો બેંકના કેચર જ બેઠા, ત્યાં રૂપિયા ગણી ગણીને બંડલ મૂક્યા કરે તિજોરીમાં. એમાં કરોડપતિ લોભીઓ માણા હોય એમાં ફેર હું? જેણે કોઈ દી દાન ન આપ્યું હોય એ આમ થપા કરીને તેની કરતા બેંકમાં નોકરી કરવી સારી. ત્યાં થપા જોવાના ને રોજ, અમે નથી રોજ જોતા, મંજીરાવાળાને તબલાવાળાને જોયા કરી કે એ ગયા લ્યો. હા, અમારા અમારા ખેમરાજ બેઠો ને, અમારા ખેમરાજ, આ મંજીરા આ મંજીરા વસ્તુ એવી છે ભાઈ, લગ્ન પછી શીખાય. લગ્ન પેલા જેટલા મંજીરા શીખી ગયા એ ખેમરાજને મળો. લગ્ન પેલા શીખાઈ ગયા પછી હામાવાળા પૂછે કે તમારો મુરીચો ધંધો શું કરે, શું કેવું? ન બંધાણું. જો અમારા ખેમરાજને ગયું હાવ, ટિકિટ આવી ગઈ, સ્ટેશને પગી ગયો તો ગાડી નીકળી ગઈ. પછી ટિકિટ જોયા કરે, હાલે લે વહી ગઈ હાલે.
તમારે ડેટ આવી ગઈ, તમે શું કરી લીધું એ કયો? હા, એટલે આવું તો હાલ્યા કરે. પણ આ મંજીરા છે ને અઘરામાં અઘરું વાદ્ય છે. સ્ટેજ ઉપરનું કોઈ પણ વાદ્યમાં અઘરામાં અઘરું સંગીતમાં વાદ્ય હોય તો એ એ આ મંજીરું, આ જાનની જોખમે વગાડવાનું. ભલે ડ્રમ બ્રમ કે જે કાંઈ તબલા કે તમે આમ આમ તો આ તો સ્વીટ હોય તો ટકામાં જ આવે ને. બબે કલાક, કલાક કલાક, દોઢ દોઢ કલાક સાહેબ એક ધારી જણેલાટી બોલાવે, નથી લાગતું કે આમાં ભજન અડી જતું હોય, તાલ અડી જતો હોય, સૂર અડી જતો હોય. બાકી દોઢ કલાક આમ હાથ થાય કેમ? આવે રામદેવજી મહારાજ ભલે યોગા કરે પણ આવે ઘડીક વગાડવા લ્યો. આંખ એની સીધી ન થઈ જાય મને કહેજો તો પાંચ મિનિટ માઇન્ડ એનથી વાગે પછી નહીં બચેગા, લ્યો આવો લ્યો. એ ડોહું પેટ ફરે, મંજીરું ન ફરે, પેટ ફરે. અને ખરેખર પેટ જ ફેરવે ને બધાને. હા હા, હવે શું કરે, ઘડીક કોઈને પાણી બાણી ન દેતો, બે જા મારો ભાઈ, તું એ ઘડીક સેવા બેન કરી દે, બે જાય આગળ બે જાય, બસ કેટલો ડાયો છે, ના નાન્યા નાન્યા બે નો માન્યો જો ગયો ઠેઠ. એ માતાજી મઠમાં જાય કે નો. હા, કારણ કે જ્યાંથી રોકેટ ઉપડ્યો ને ત્યાં જ આવે પાછું, એને જેવું છે. આદેશ ભરત બાબુ. હા, મને એમ છે ઘડીકમાં અવડા મોટા થઈ જાય. બહુ સરસ. કારણ કે વાતનો બંધ હાલતો હોય ને એટલે થોડુંક ઓલું થાય, એટલે કહું. મૂળ વાત ઈ વ્રજની બાય એટલું બોલી કે હમણાં ગાયું લઈને વયો જાહે પછી જે આવશું. આ સમજણ વાત ન્યા અટકતી હતી વારા ઘડીએ. આપણે જેને હારે વાંધો હોય પાનના ગલે ઊભો હોય ઘડીક ન જવું જોઈએ ને, પણ આપણે તો મીટર જ ન કરો. આપણે ક્યાં બાપથી ફાટી પડી તો ટકા રંગો લ્યો. હા, હું કામ લેવા દેવા વગરનો પ્રોગ્રામ ઊભો કરો છો? હે, મેં કીધું ને કે અત્યારનું બાળક એક દોઢ વર્ષનું થાય ત્યાં એને કેટલું બધું, ત્રણ વર્ષનું થાય ત્યાં તો first K G A B C D E F G ક્યાંથી નીકળ્યા ગાંધીજી.
કેટલો ઝડપી સમય છે, કારણ કે એ એટલું ડાઉનલોડ થઈને આવે છે, વિચારો સાથે માણસ આવે છે. અને વાત સાચી છે, પાંચ હજાર વર્ષ પહેલા અભિમન્યુ છ કોઠા એમ કહેવાય, સાતમો કોઠો ના શીખી શક્યો, છ કોઠા માના કોઠામાં એમ કહેવાય કે છ કોઠાનું યુદ્ધ શીખીને આવ્યો છે. હે, જે જે સમાજ જે જે વસ્તુ હોય એમાં શીખવાડવું ન પડે. ગુજરાતમાં જન્મેલ છોકરાને કે ગુજરાતી શીખવાડવું પડે? ગુજરાતી જ બોલે. હમણાં અમારા અમારા ઘણા કલાકારો હમણાં લઈ ગયા ને અમે પરદેશમાં બાપુ, તે અમારા ત્યાં બધે આપણા આપણા કલાકારો ત્યાં કહેતા કે હાલે એ અવડા અવડા છોકરા કેટલું અંગ્રેજી બોલે એ કે ત્યાં ત્યાં તો અંગ્રેજી જ બોલે ને, ગુજરાતી બોલે તો યાર શું કહેવાય ત્યાં. અમે એ ગૌરવ લઈને આવ્યા, બોલો કે એટલે એટલે છોકરા પહેલેથી નાને લઈ અંગ્રેજી બોલે ત્યાં, પણ એ ન્યાના જ છે. અને ત્યારે ઓલી બાઈ એટલું બોલી કે ગાયું લઈને વયો જાય ત્યાં સુધી રાહે રહેવાનું? એને આપણા મહિના માખણ કે કોઈ વસ્તુ નથી રહેવા દીધું, ઠપકો લઈને જાય તો એક એક બાઈ જાય છે તો જશોદા સાંભળતા નથી. અને હવે એક કામ કરો, આખા ગામની બાયું ભેગ્યું થાવ અને એક સાથે માં જશોદાને ફરિયાદ કરો કે હવે પાણી નથી ભરવા દેતો. હા, આ મહિલા મંડળનો સ્થાપના દિવસ. રામા અવતારમાં મહિલા મંડળ હતું નહીં, નહીતર લાગે સુરપંખાનું નાક કાપી શકાય. તરત ત્યાં આંદોલન ઊભા કર્યા, અમારા નાક કાન કપાઈ રહ્યા છે, સમાજ સરકાર અમારું સાંભળતી નથી. નહીં સાહેબ, આ મંડળની સ્થાપના તેદુનું હજી આપણા ગામડામાં ગોપી મંડળ કહેવાય. આપણા બુઢિયાઓ ભલે કે વડીલો કે આદમીને જે કાંઈ પણ ધાર્મિક કાર્ય હોય તો એ ગોપી મંડળ બેઠું બેઠું કરતાલથી કીર્તન ગાતું હોય. આ તેદુનું ગોપી મંડળ. અધિક મહિનો પરસોત્તમ ભગવાનનો. બસ અહીંયા એ જે વ્રત રહે ને એવા શાસ્ત્રમાં ભગવાન જ ન હોય. આખું દેવી ભાગવત જોઈ લો, ક્યાંય દશામાન સંતોષીમાનું નામ આવે સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં. એ જે વ્રત રહે ને કોઈ નહીં, એ જઈ સોખાન દાણે. પછી તો માતાજીએ વેળા વાળી, એટલે વેળા એટલે હું એ તો અમને કયો. અને એમાં આ આજે ઓલું ઓલું જે અપર મહિનાનું ઓણ છે અધિક માસ, બે જેઠ આપ્યા મારા નાથે મારી માવું હાટું, ભલે ઓણ કડતાલુના ભાવ સામે કાંઠે જવાનો. તારી માથે ન ગારા વાગે મોત, ભાભાને કહેતા ઓલો ભાભો ઓલો ભાભો બેઠો ને એને કે તારી માથે ન ગારા વાગે મોત ના રે.